આજે આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટર અને કોમેડી કિંગ એવા હરીભા વિશે. જો તમે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. હરીભાનું રિયલ નેમ દશરથ છે. તેઓ વામૈયા ગામના છે, પણ તેઓ હાલ હંસાપુરમાં રહે છે. હરીભાના લાખોની સંખ્યામાં તેમના ચાહકો છે. તેઓ એસબી હિન્દુસ્તાની ટીમના એક એક્ટર છે. હરીભાના પિતાનું નામ કપૂરજી છે. હરીભાના મમ્મીનું નામ ભેમીબેન છે. હરીભાના મોટા ભાઈનું નામ દિલીપસિંહ છે અને તેમના બે ભત્રીજાનું નામ એક યુવરાજસિંહ અને વનરાજસિંહ છે. યુવરાજસિંહ એ ઈલુ છે. હરીભાના લગ્ન થઈ ગયા છે. માર કાકો એમ કહેતા હતા એ હરીભાનો સારો રોલ છે અને તે મનોરંજનથી હરીભા બધા લોકોને હાસ્ય કરે છે. છે. હરીભા એ કોમેડી વિડીયોમાં ફૂમતાલજીના દીકરા તરીકે એટલે લાલ તરીકે લાલ તરીકે પણ કોમેડી કરે છે. હરીભા અને એસબી હિન્દુસ્તાનીના ટીમના કોમેડીના કારણે કેટલાય લોકો તેમના વીડિયો જોવાના રાહથી બેઠા હોય છે. જો તમને આ વીડિયો પસંદ હોય તો અમારી ચેનલને લાઈક.